ભગવાન રામ ની વાતો કરવા માટે આવ્યો છું સનાતન ધર્મ ની વાતો કરવા માટે આવ્યો છું કોઈ પણ જ્ઞાતિએ રાષ્ટ્ર માટે દેશ માટે અને ધર્મ માટે સારું કર્યું છે એના માટે અમે અહીંથી કાયમ અમારા માટે કોઈ જ્ઞાતિ નું ન હોય અઢારે વર્ણ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધાને મળી અને ભારતને સુપર પાવર બનાવવાનો છે બધાયનો ભારત છે પણ અહીંયા રહીને અમીર એમ કેતો હોય ભારતમાં રહીને કે મેરી પત્ની આ સેફ નહીં હે તો પાકિસ્તાન ભેળું થા ગુગલુ આય હું ડાઈટો છે ઈ તો હકીકત છે કે નહીં હા એ તો હકીકત છે કે નહીં આ મને વાંધો આયા છે આ અને કેવા કેવા ચાલે છે ઇતિહાસો યુવાધન હું તમને આમ આમ મારે બીજું તો શું કહું તમને વિનંતી કરીને કહું કે આપણે પબજી માન લુડો માન બીજા માન મોબાઈલ માન ગેમો માન ફલાણા માં ઢીકડા માન વ્યસન માન સમય બગાડતા નહીં કથાઓ ની કથાઓ આખી ફરી ગઈ છે ભારત ની અત્યારે યુટ્યુબ આજે આવ્યું છે ને ઉપયોગ કરે ને સારું પણ એનો ઉપયોગ બીજા કરે છે હા અને એવા ઉપયોગ કરે છે એવી એવી કથાઓ નવી આખી ઊભી કરી છે જે આપણી સાચી ઇતિહાસો હતા એ ફેરવી નાખ્યા સાચા ઇતિહાસો હતા એ ફેરવી નાખ્યા અને ખોટા ઉભા કરે રામાયણ હોત ખોટી આખી ઊભી કરે છે તો મુદ્દો આમાં કરવાનો શું આપણે આપણું હાથું નહીં આપી તો બીજું કોરી પાટી છે એટલે લખાઈ જવાનું તો અહીંયા બધા કહી દઉં અમે આજે એક લગ્નમાં હાજરી દેવા ગયા તો ગામડું હતું નાનકડું તો ન્યાય ઓલું હતું ક્રિકેટનું સારી વાત છે હું આખી વાત કરું એ પૂરી જોઈ લેજો સાંભળી લેજો એ સારી વાત છે કે યુવાનો ક્રિકેટ માટે મહેનત કરે ને એના શરીર હારા રીએ ઈબાને કોક સારું હોય તો ક્રિકેટમાં જાય પણ હવે ગામો ગાય ઓલા ઓલો જાળી બાંધીને લીલું લીલું હોય ને એમાં તમે સમજી ગયા છો હું કેવાય મને ખબર નથી એટલે નામ નથી આ ક્રિકેટ શીખવાનું હોય ને એ ગામો આવ્યું સારી વાત છે કરાય તેનું આવું કઉન એમાં એમ આપણે હું તો કઉ પૈસા વાળા કોઈ હોય ને કે સાધુ બ્રાહ્મણો ને હું પગે લાગીને કહું અને આમ તમને બધા વડીલોને પગે લાગુ યુવાનોને વિનંતી કરું ખાલી વડીલો પગે લાગવા નહીં કે આપણે આપણા જૂના મંદિરો ઠાકર મંદિરો હવે રામ રાજ લઈ આવું જ છે આપણે તો હવે જગાડવા જોશે અને ગામને પૂજા જે કરતા હોય પૂજારી એને કોઈ દી કઈ ઘટવું ન જોઈએ તો જ અયોધ્યા ધક્કો ખાઈ જો નકર અયોધ્યા સુધી જવાની કોઈ જરૂર નથી આપણા ગામના મંદિરમાં આ પૂજારી જો ભૂખ્યા રહેતા હોય એને જો સારી ગાડી ન હોય આપણે ફરતા હોય તો પછી અયોધ્યાવાળાને બધી ખબર પડે કે તમારે શું લેવાય ભાઈ એ તો હકીકત છે ને પણ કહેવાનો અર્થ એટલો કે ન્યા મંદિરોમાં આપણે કથાઓ ચાલુ કરી કેવી ભાગવત કથા રામાયણ એટલી જ નહીં એના કોઈ કોઈ દાખલા લેવા નહીં ઈ તો બધે થાય છે અને હું તો કથાકારો ને પગે લાગીને કહું બધા હું તો નાનો પણ પણ આપણે કૃષ્ણ ભગવાન ને ગોપી ના વસ્ત્રો હરી લીધા રાસ કરી દીધો બાપુ બરોબર ને એ સારી વાત છે પણ હવે આખી કથામાં જો ખાલી રાસ ને એટલું જ આવતું હોય તો આપણા ભગવાન ઉપર બોલવાનો ઘણા મોકો મળી જાય અગિયાર વર્ષ કર્યું છે એકસો અને પંદર વર્ષ સુધી કાળિયો ઠાકર હું કર્યું છે ઈ દુનિયા ને ખબર પડે ને તો આપણે સનાતન માટે કોઈને દોરવા નહીં જવું પડે બધા એમ આવ્યું છે અહીંયા હા

મજબ હોય તો એનો જે ભગવાન છે એ એમ બોલ્યો છે કે હું એનો એક સંદેશાવાહક છું જે પૂરી કાયનાત કો ચલાને ચલાને વાલા મેં મે સંદેશાવાહક હું પણ એક જ આપણો બાપ કાળિયો ઠાકર બોલ્યો કુરુક્ષેત્ર રણમેદાનમાં અર્જુન હું જ બ્રહ્માંડ નો બાપ છું ભલા માણસ હું ધારો એ કરી શકું છું ઈ કાળિયો તો કેવાનો અર્થ કે એને એકોન 15 વર્ષ કર્યું ઈ વધારે કેજો આ વસ્ત્રો હારી વાત માખણ ખાધું વસ્ત્રો આમાં મજા આવે કરે બેનો બિચારા આયે ને પછી

અટણે તો યુવાનો કહે કે એક્ચ્યુઅલી લૂડો રમી છે સમય નથી जातो તો બોોર્ડમાં આંગળી નાખે એક તો હો વરસ જીવતા તા એમાંથી હિતેરે ને 60 હે પૂગી ગયા આપણે આપડી ઉમરના ભાઈ હે હવે પૂગશું આપણે મને એવું લાગે પછી કદાચ પૂગી તોય પછી મેળ વગરનું હોય બધું એમ કે શરીર આખું માંડ માંડ ઉપડતા હોય ઊભા થાય 60 70 પૂરું અમારી ઉમરને મને એમ લાગે છે આ વાતાવરણ પ્રમાણે એક્ચ્યુઅલી આપણે પ્રગતિ કરી ને કેવડી પ્રગતિ કરી સો વર્ષે તે હાથે હિતેરે ફુગાડી દીધા તો કેવાનો અર્થ મારો એ છે હા પ્રગતિ કઈ જેવી તેવી આપણે એટલે હું એક ભારત નું કેતો દુનિયા આખી પૃથ્વીના ગોળા માંથી જે પ્રગતિ કરી છે અને ઘણા તો કે જમાનો આમ થઈ ગયો ને તેમ થઈ ગયો ને હવે તુંય થઈ ગયો છો કઈ એકસો વર્ષ પેલા મરચી જેટલી મીઠી હતી એટલી જ આજ મીઠી છે તીખી છે તીખી હતી એટલી મરચી આવડું કેવું તીખું હતું એટલું જ તીખું પાછું ઓલું આવડું સુરતમાં મરચું આવે વર્ષ વર્ષ લીમડો કડવો હતો એટલું જ આજે કડવો ન મૂક્યું મીઠાશ નો મૂકી કેળા એ ગળપણ નો મૂક્યું મરચા એ તીખાશ નો મૂકી માણસે માણહે મૂકી દીધી ને એટલે બધું આમ થઈ ગયું છે બીજો કઈ વાંધો નથી એટલું જો આપણને સમજણ આવી જાય ને ખબર પડી જાય તો કેવાનો અર્થ કે હું આજથી જ મે આ પહેલી વાર વાત કરી કે ગામો ગામ ક્રિકેટ ના હિકવાના બધા હોય તો નાની નાન મૂળ મુદ્દાનો સાર મને બહુ દુખ થાય છે એટલે કહું એવી કથા હમણા અમારે બીજા ધર્મના ઓલા ધર્મગુરુ બધાય એ બાજુ આવ્યા હતા ને પછી હું તો ગોતીન ગમે ત્યાંથી અને હાંપળું થઈ મને હક થાય અને પછી એણે જે કથાઓ કીધી છે હું એને જરાય એ બોલ્યો છે એનામાંથી એને કઈ કેવું નથી મારે શું કામે ખબર એને ધન્યવાદ આપું છું તમને કદાચ અવળું લાગશે ધર્મ માટે કેટલા જાગ્રત છે તો આપણા વાળા હોય આપડે હાથ વાગીએલ વાગે જા મંદિર ની આ લે પાણીપુરી મગાવી અરે તારી ભલી થાય પાણીપુરી ખાવાનો આલરામ છે વાગ્યો એટલે પાણીપુરી મગાવી ખાલી એટલી ઘડી અમે નાના હતા હવે અમે નાના હતા ગીરમાં હતા ત્યારે બરોબર એટલે અમે હું અને મારી બેનું નાના નાના હોય ને ભાઈ બેનું એટલે પાણી આરા બાજુ હાલતા થાય ને પાણી પીવા તો મારા માં જોઈ જાય પાછા વાળા ઉભા રે અથવા તો ઉભી રહે આખી પાણી નો પીવાય દસ પંદર મિનિટ ધૂપ દીવા થઈ જાય ને સંધ્યા ટાણે પાણી નો પીવાય હવે સંધ્યા તાણે પાણી નો પીવાય એવું કહેતા હતા આ સંધ્યા સંધિયા તાણે કે કંઈક નાસ્તો મંગાવું આ પછી આપણે કે આપણા ધર્મમાં કોઈ રેતો નથી આમ જો કોક્રીચનોન કેવા અને ઈ કેવડા અને ઘણા તો એવા બુદ્ધિશાળી અને બીજું મને ખીજ ઈ છે આપડા માં છે વિરોધ ઈ જ કરશે તમે તમારા ગામમાં જોજો તમારા ગામમાં મેં આયા કીધું એવું ચાલુ કરજો કથા કે નાની નાની વાર્તાઓ હાંજે એક કલાક આવે 10 વર્ષના બાળકોને ખાસ લઈ આવા ઘણા હું કે બાળકોને શું એને જ ન્યાજ હાસું ધરબાય એમ આપણે તો પછી અમુક તો શું છે એક જણો જાતો સત્સંગમાં વાત યાદ આવી એટલે હું ગાવાનું શરૂ કરી પણ આ તો ફાઉન્ડેશન બાંધું છું મને આમ સમજદાર વર્ગ છે ને એટલે આવા બધા અને ગામડાઓ છે એનાથી જ આખો ભારત ઉભો થાય છે એટલે ગામડાઓ